મકરસંક્રાંતિ પર પોલીસે ગૌશાળાને ચારો દાન કર્યો. મકરસંક્રાંતિનું માત્ર ધાર્મિક જ નહીં પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ પણ છે. ભારતના દરેક ખૂણામાં આ પર્વને અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. આ દિવસે વિશેષ સૂર્યપૂજાનું મહત્વ છે. આ દિવસે સ્નાન ઇત્યાદિ પતાવીને દાન કરવાથી પણ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. મકરસંક્રાંતિ પર્વનું ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે. આ મકરસંક્રાંતિ દર વર્ષે પૌષ મહિનામાં આવે છે. 14 જાન્યુઆરીએ મકરસંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. હિન્દુ ધર્મમાં આ દિવસે દાન અને સ્નાનનું મહત્વ પણ છે. ત્યારે આજના આ શુભ અને મંગલકારી દિવસે વાગરા તાલુકાના સુવા ગામે આવેલ ગૌશાળામાં સમુદાય સેવાના હૃદયસ્પર્શી પ્રદર્શનમાં સ્થાનિક પોલીસ વિભાગે મકરસંક્રાંતિ નિમિત્તે એક ગૌશાળાને ઘાસચારો દાન કર્યો છે. દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી ઝાલા સાહેબની આગેવાની હેઠળ સુવા ગામે આવેલ ગૌશાળામાં ઘાસચારાનું દાન કરવામાં આવ્યું હતું. દહેજ પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ વહેલી સવારે ઘાસચારો લઈ સુવા ગામે આવેલ ગૌશાળામાં ઘાસચારાનું દાન કરવામાં આવ્યું. ગાય માલકો અને સંભાળ રાખનારાઓ આ ઉદાર હરકતોથી ખૂબ જ ખુશ થયા હતા. સુવા ગામના ગૌશાળાની સંભાળ રાખનારા વડીલો અને યુવાનોએ જણાવ્યું હતું કે અમે પોલીસ વિભાગના તેમના દયાળુ વર્તન બદલ આભારી છીએ. સુવા ગામની ગૌશાળાના યુવાનોએ જણાવ્યું હતું કે ઘાસચારો અમને અમારી ગાયને ખવડાવવામાં અને તેની સુખાકારી સુનિશ્ચિત કરવામાં મદદ કરશે. પોલીસ વિભાગની પહેલ તેમના સમુદાય સંપર્ક કાર્યક્રમનો એક ભાગ હતી, જેનો હેતુ સ્થાનિક રહેવાસીઓને પુલ બનાવવા અને સ્થાનિક જવાબદારીઓની ભાવનાઓને પ્રોત્સાહન આપવાનો છે. મકરસંક્રાંતિ આપણી સંસ્કૃતિમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે અને અમે સમુદાય માટે કંઈક ખાસ કરવા માંગતા હતા. દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી ઝાલા સાહેબે જણાવ્યું હતું કે ગાય માલિકો અને ગૌશાળાના કાર્યકર્તા તેમના પ્રાણીઓના જીવનમાં ફરક લાવવામાં સફળ થયાનો અમને આનંદ છે. 30થી 40 વધુ ગાયોનું ઘર ધરાવતી આ ગૌશાળા સ્થાનિક ઇકોસિસ્ટમનો એક મહત્વપૂર્ણ ભાગ છે. પોલીસ વિભાગનું દાન ગાયોને યોગ્ય પોષણ અને સંભાળ મળે તે સુનિશ્ચિત કરવામાં મદદ કરશે. આ કાર્યક્રમમાં સ્થાનિક રહેવાસીઓ, ગાય માલિકો અને પોલીસ કર્મચારીઓએ હાજરી આપી હતી. તે સમુદાય ભાવનાની શક્તિ અને સમાજને પાછું આપવાના મહત્વનો પુરાવો હતો.